બોળ ચોથનું વ્રત વ્રતની વિધિ વદ ચોથના દિવસે આ વ્રત થાય છે એ દિવસે વ્રત કરનારે સ્નાનાર્દી કર્મથી પરવારી કંકુ ચોખા અને ફૂલના હારથી ગાય માતા અને વાછરડાનું પૂજન કરવું આ દિવસે એકટાણું કરવું તેમાં ઘઉંની કે છડેલી કોઈ પણ વસ્તુ ખાવામાં લેવી નહીં તેમજ આ દિવસે કાંઈ પણ ખાંડવું કે દળવું નહીં વાર્તા સીતાપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ વહુ રહેતા હતા તેઓ બંને વિધવા હતા તેઓ માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા માલ મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું હતું શ્રાવણવધ ચોથનો પવિત્ર દિવસ આવ્યો સાસુ નદીએ નાહવા જવા ઉપડ્યા જતા જતાં તેમને વહુને કહ્યું વહુ આજે બોળચો છે હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘઉલાને ખાંડી અને રાંધીને રાખજે વહુએ સાસુની વાત સાંભળી જોગાનું જોગ એમના વાછરડાનું નામ પણ ઘઉલો હતું વહુએ વિચાર કર્યો ઘઉલો ખાંડીને રાંધવાનો છે ઘઉલાનું ધાન કે વાછરડા જો કે વહુમાં બુદ્ધિની થોડીક ઉણપ હતી તે તો ઉપડી સીધી ગાયના ગમાણે જઈને તેને ઘઉલા વાછરડાને વધેરી નાખ્યો અને મહામુસીબતે તેને ખાંડીને રાંધ્યો સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા વહુએ સાસુને કહ્યું ઘઉલાને મેં માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા આ સાંભળી સાસુએ તો ગભરાઈને દોટ મૂકી અને ગયા ગમાણે જઈને જોયું તો ઘઉલો ન મળે લોહીનું ખાબોચ્યું ભાળ્યું આ જોઈ સાસુની આંખમાંથી આંસુ દડ દડ વહેવા લાગ્યા મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગી આ અક્કલની ઓથમીરે અનર્થ કરી નાખ્યો પણ હવે શું થાય આજે બોળચોચ છે હમણાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે હું શું મોઢું દેખાડીશ વહુની સાત પેઢીને સંભળાવી સાસુએ ઘઉંલાને હાડકા ભેગા કરી હાંડલામાં ભર્યા અને ઉકરડે જઈને દાટી દીધા ઘેર આવીને કમાળ વાસીને સાસુ ફરી ચોંધાર આંસુએ રોવા માંડ્યા હવે ઘઉંલાની માં ચરવા ગયેલી એ ગમાણે પાછી આવી ગંદે ગંદે ઉકરડે ગઈ અને હાંડલાને માર્યું સીંઘડું હાંડલો ફીટી ગયું અને હાંડલામાંથી ઘઉં બહાર આવ્યો બચ બચ માને ધાવવા લાગ્યો હાંડલાનો કાંઠલો એની ડોકમાં રહી ગયો પ્રથમ પ્રહારે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈ પૂજા કરવા આવી જોયું તો ઘરના બારણા બંધ અને કમાડ વાસેલા સાંકળ ખખડાવીને બૂમ પાડી અરે ભોગળ ભીડીને કેમ બેઠા છો બારણા તો ખોલો અમે પૂજા કરવા આવ્યા છીએ અંદર બીકના માર્યા થરથરતા સાસુ વહુ શું જવાબ આપે એટલામાં ગાય અને ઘઉંલો દોડતા દોડતા આવ્યા ઘઉલાના ગળામાં હાંડલાનો કાંઠલો જોઈ બધાને નવાઈ લાગી એક સ્ત્રી તો બોલી પણ ખરી બાઈ આજે વાછરડાના ગળા ગળામાં ફૂલના હારને બદલે હાંડલાનો કાંઠલો કોને પહેરાવ્યો સાસુને લાગ્યું કે નક્કી આ લોકો મેણું મારે છે પણ વહવ્ય બારણાની તિરાડમાંથી નજર કરી તો ઘઉલાને જીવતો દીઠો એણે એના ગળામાં હાંડલાનો કાંઠો લટકતો હતો સાસુએ અચંબો પામી કમાડ ખોલ્યા બધી સ્ત્રીઓને આવકાર આપી સાચી વાત જણાવી દીધી પછી સારતા કહ્યું તમારા વ્રતના પ્રતાપે જ ઘઉં સજીવન થયો છે અમારાથી તો અજાણતા ઘોર પાપ થઈ ગયું હતું સાસુએ ઘઉલાના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલહાર પહેરાવ્યા પછી સૌએ ભેગા મળી ગાય વાછરડાની પૂજા કરી સાસુએ ગાય માતાને કહ્યું હે ગાય માતા સત તમારું વ્રત અમારું એ દિવસથી ગામની તમામ સ્ત્રીઓએ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો હે ગાય માતા જે તમને પૂંજે તેને સર્વને સમૃદ્ધિ દેજો જય હો ગાય માતાની જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને મારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કારણ કે મારી ચેનલમાં આવી નવી નવી વાર્તાની નોટિફિકેશન મળતી રહેશે જય શ્રી કૃષ્ણ